પૂરા ભારત દેશની અંદર પ્રણવભાઈ તોકડીયાજીના સાનિધ્યમાં દસ કરોડ હિન્દુઓ આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યા છે ત્યારે સુરત મહાનગરની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા હીરાબાગ ખાતે અમે એક દિવસીય ઉપવાસમાં બેઠા છીએ બીજી વાત ખાસ મારે એ કરવાની છે કે જ્યારે એક વાત મેં સાંભળી હતી કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલતું હતું ત્યારે આપણા દેશે ઇન્ટરફિયર કર્યું આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે એક દિવસ માટે યુદ્ધ અટકાવી અને આપણા જે વિદ્યાર્થીઓ હતા એને પરત લાવવામાં આવ્યા હતા એવી જ રીતે આપણા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ છે એ પણ આપણો જ લોહી છે આપણા જ ભાઈઓ છે બહેનો છે બાળકો છે એના માટે ત્યાંની જે ગવર્મેન્ટ અત્યારે તો હાલ ગવર્મેન્ટ નથી પણ ત્યાંની આર્મી સાથે આપણી આર્મી ચર્ચા કરે આપણા વડાપ્રધાન શ્રી ડોભાલ સાહેબ છે એ લોકો પણ ચર્ચા કરે અને કંઈક રસ્તો લાવી અને આપણા હિન્દુઓ ત્યાં ઓછી કતલે આમ જે થાય છે બંધ થાય બળાત્કારો બંધ થાય અને હિન્દુઓને સુરક્ષા પૂરી પાડે તેવી અમારી માગણી છે આજે બેસવાનું એક મુખ્ય બીજું પણ કારણ છે કે હિન્દુઓ માટેનો એક સંદેશ છે કે હિન્દુઓ સમૃદ્ધ થાય હિન્દુ સુરક્ષિત થાય અને હિન્દુઓની એકતા વધારે સંગઠિત થાય એ માટે અમે આજે એક દિવસીય ઉપવાસ કર્યો છે